અમને મૂકીને વયો ગયો. તારી હાટુ તો અમે જીવી સીમા. અમે ફ્લેટ લીધો તારી હાટુ. તું કેમ આમ કરે છે મારા લાલ? અમે કોની હાટુ કરતા હતા બા? અમે બધું કોની હાટુ કરતા હતા મારા દીકરા?
આ માતાનું રુદન અને આક્રંદ જોઈને તમારી આંખમાં આંસુ આવે તો કદાચ આ ઘટના પાછળની ગંભીરતા તમે સમજી શકશો. કેમ કે આ માતાને ખબર પણ નહોતી કે માત્ર 1-2 મિનિટની રીલ બનાવવાના ચક્કરમાં બહાર ગયેલો એનો દીકરો હવે ક્યારેય ઘરે પાછો નથી આવવાનો. જે માતા પિતા વર્ષો સુધી લોહી પાણી એક કરીને દીકરાને મોટો કરે છે, તેમના માટે આ સંતાનની જિંદગીનું મૂલ્ય કેટલું હોય છે એ કદાચ આજકાલના યુવાનો નથી સમજતા. રીલ બનાવવાના ક્રેઝમાં વધુ બે યુવાનોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સોશિયલ મીડિયા પર રોલા પાડવા માટે ઘેલા બનતા યુવાનો એ ભૂલી જાય છે કે ઘરે તેમના માતા પિતા, ભાઈ બહેન તેમની રાહ જોઈ રહ્યા છે. સોશિયલ મીડિયા અને રીલમાં જલ્દીથી ફેમસ થઈ જવા માટે યુવાનો ઘણી વખત જીવના જોખમ ખેડી લેતા હોય છે, જેના પરિણામે ખૂબ જ ભયંકર બનાવો બને છે. અમદાવાદના વાસણા બેરેજ નજીકથી પસાર થતી Fatewadi કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં Scorpio સાથે ત્રણ લોકો કેનાલમાં ખાબકતા બેના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એકની શોધખોળ યથાવત છે. શું હતી સમગ્ર ઘટના તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot, હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. બુધવારે સાંજે યક્ષ, યશ અને ક્રિશ ભાડા પર Scorpio લઈને Fatewadi કેનાલ પર રીલ બનાવવા માટે પહોંચે છે. કોઈ કારણોસર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને ત્રણેય લાપતા બન્યા હતા. મોડી રાત્રિ સુધી શોધખોળ કર્યા બાદ સવારે બે યુવાનોની લાશ મળી આવી હતી અને એકની શોધખોળ હજુ પણ યથાવત છે. મળતી માહિતી પ્રમાણે સાંજના સમયે વાસણા વિસ્તારમાં રહેતા હૃદય વયંતા, વેજલપુરના રહેવાસી સોલંકી ધ્રુવ અને ઋતાયુ સોલંકી રૂપિયા 3500ના ભાવે 4 કલાક માટે વાસણા બેરેજ તરફ રીલ બનાવવા માટે ગાડી લઈને ગયા હતા. વાસણા બેરેજના વિસ્તારમાં અગાઉથી જ પાલડી વિસ્તારમાં રહેતા તેમના મિત્રો વિરાજસિંહ રાઠોડ, આંબાવાડી વિસ્તારમાં રહેતા યક્ષ ભંકોડિયા અને યશ સોલંકી તેમજ ક્રિશ દવે ત્યાં હાજર હતા. સામાન્ય રીતે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા રાત્રિ દરમિયાન કોઈ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવતું નથી, પરંતુ ત્રણ યુવકો પાણીમાં તણાઈ ગયા હોવાના કારણે રાત્રે 1 વાગ્યા સુધી ફાયર બ્રિગેડની એક ટીમ દ્વારા સુરક્ષાના સાધનો વડે કેનાલમાં ઉતરીને શોધખોળ કરવામાં આવી. બીજી તરફ કેનાલમાં પાણી છોડવાનું બંધ કરી દેવામાં આવ્યું, જેથી પાણી પણ ઓછું થઈ જતા શોધખોળ ચાલુ કરવામાં આવી. બીજી તરફ લાપતા બનેલા યુવકોના પરિવારજનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. લાપતા બનેલા ત્રણેયના પરિવારજનો પણ વહેલી સવારથી કેનાલ પાસે પહોંચી ગયા હતા અને તેમના બાળકોની ભાળ ઝડપથી મળી શકે તેના માટે ફાયર બ્રિગેડ અને પોલીસની પણ મદદ મેળવી હતી. તે દરમિયાન ગત સાંજથી લાપતા બનેલા યક્ષની 15 કલાકે લાશ મળી આવતા પરિવારજનોમાં ભારે આક્રંદ ફેલાયો હતો. થોડા સમય બાદ યશ સોલંકીનો મૃતદેહ પણ તરતો મળી આવ્યો હતો, જ્યારે હજુ પણ ક્રિશ દવેની શોધખોળ ચાલી રહી છે. રીલ બનાવવા પાછળની ઘેલછાને કારણે બે પરિવારો પર દુઃખનું આભ તૂટી પડ્યું છે. માત્ર 1 કે 2 મિનિટની રીલ બનાવવા પાછળ ઘેલા યુવાનોને એ ખબર નહોતી કે એમને હવે એમનો પરિવાર ક્યારેય જોઈ નહીં શકે. માટે યુવાનોએ આવા બનાવો પરથી ખાસ શીખ લેવાની જરૂર છે.